ચાલો આજે જાણીએ ધૂમપાન માટે. ધૂમપાન એટલે કે મેડિકેટેડ ધુમાડો જે નાકમાંથી લેવામાં આવે છે અને મોંમાંથી કાઢવામાં આવે છે. તો એમાં કયા કયા દ્રવ્ય યુઝ થાય છે? તો જેમ કે કપૂર છે, ત્રિફળા ગુગળ છે, દારૂ હરિદ્રા છે, અજમો છે, હળદર છે, ત્રિફળા છે, હિંગ છે, વચા છે અને આ ત્રિફળા ઘી છે અને આ થ્રેડ છે અને આ એક કપડું છે, જેની અંદર આ બધા દ્રવ્ય મિક્સ કરીને આની અંદર એપ્લાય કરવામાં આવે છે અને ધૂમવર્તી બનાવવામાં આવે છે અને એનો ધુમાડો જે છે એ પેશન્ટ નાકમાંથી લે છે અને મોંથી બહાર કાઢે છે. તો હવે એ જાણીએ કે ધૂમપાન કઈ કઈ કન્ડિશનમાં કરી શકાય. ધૂમપાન જૂની શરદી, ખાંસી, વારે વારે છીંક આવવી, અમુક પેશન્ટને કેવું હોય છે કે ઊંઘ નથી આવતી, ખૂબ જ સ્ટ્રેસ હોય છે. ઘણા પેશન્ટમાં કેવું હોય છે, bad odour from nose and mouth એવી કન્ડિશન હોય છે કે પંચકર્મમાં બી અમુક પ્રક્રિયામાં પશ્ચાત કર્મ તરીકે ધૂમપાન યુઝ કરીએ છીએ, જેમ કે નસ્ય છે, કવલગંડુશ છે, કર્ણપૂરણ છે, વમન ચિકિત્સા છે. તો એ બધી પ્રક્રિયામાં પણ અંતે ધૂમપાન ચિકિત્સા કરવામાં આવે છે કે જેનાથી જે બી સંચિત દોષ, થોડા ઘણા જે દોષા, રિમેનિંગ દોષા જે બચ્યા છે એ પણ નીકળી જાય. Thank you.